વડોદરા શહેરમાં નવીન કલેકટર કચેરી ખાતે મહિલાની છેલ્લી સંકલન બેઠક મળી હતી. આ સંકલન બેઠકમાં અગત્યના પ્રશ્નોના નિવારણ અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ સંકલન બેઠકમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા, અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ, ડીટીઓ મમતા હિરપરા, જિલ્લા એસપી સુશીલા અગ્રવાલ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા, કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલ તથા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મહિનાની આ છેલ્લી બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને સંકલન બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને અગત્યના મુદ્દાઓ પર નિવારણ થાય તે માટેની સંકલન બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રીતે અરજદારોથી બીજી કોઈ આવશ્યકતા નથી હોતી, પણ એસેન્શિયલ સર્વિસીસ લાંબી અથવા વિગતવાર મિટિંગ નથી લેવી. અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીએ અને સંક્ષિપ્તમાં આપણે મિટિંગ પૂરી કરીશું. તમામ સેક્ટરના અધિકારીઓ, આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીનો પર્વ આપણને સરકારે પણ આ વખતે વિશેષ આપણને રજાઓ પણ આપી છે, પરવાનગી પણ આપી છે. એટલે આ કિસ્સાની અંદર તમામ પરિવાર સાથે લાંબો સમય સામાન્ય રીતે દિવાળી દરમિયાન જતા જ હોઈએ છીએ. તાત્કાલિક કોઈ આવશ્યકતા હોય, સામાન્ય રીતે અરજદારોથી બીજી કોઈ આવશ્યકતા નથી હોતી, પણ એસેન્શિયલ સર્વિસીસ કે ડિસ્ટર્બ ના થાય એ તકેદારી આપણે સૌને રાખવાની છે. પુનઃ આપણે
સર, પ્રથમ માનનીય ધારાસભ્ય શ્રી કરજણના પ્રશ્નો લઈ લેશે. સર, સાહેબનો પ્રશ્ન નંબર 1 છે કે કરજણ શિનોરમાં એફપીએસમાં જે ગેરરીતિ
ખાસ કરીને પરિવાર સાથે ઉજવી શકીએ, વતનમાં જઈ શકીએ માટે વિશેષ આપણને રજાઓ પણ આપી છે, પરવાનગી પણ આપી છે. એટલે આ કિસ્સાની અંદર તમામ પરિવાર સાથે લાંબો સમય સામાન્ય રીતે દિવાળી દરમિયાન જતા જ હોઈએ છીએ. તકેદારીઓ ખાલી રાખીશું. એક આપનું કદાચ આપ વતનમાં મોટા ભાગે જતા હોય તો એ કિસ્સાની અંદર કદાચ તમારા